નમસ્કાર. આજે શ્રી અંધ વિદ્યાર્થી ભુવન સ્કૂલ પર આપ જોઈ રહ્યા છો, મહેમાનો આવેલા છે જે કાલસારીથી, અને આજે સંસ્થામાં અંધ બાળકોને ભોજન જે આપેલ છે નિમિત્ત છે આજે કેરુલભાઈ સરધારા, કે એમનો આજે હેપી બર્થડે છે. તો આપણે પરમ કૃપાળ પરમાત્માના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે હર હંમેશ એમને ખુશી આપે અને તમામ એમની ઈચ્છાઓ પૂરી થાય, મનોકામના પૂરી કરે ભગવાન. અને આજે આપણે આ ભોજન લેતા પહેલા આપણે પ્રાર્થના કરીએ, પણ એ પહેલા પહેલા ખાસ એક વાત કરું તો કે આ સંસ્થા માટે એમણે ઘણું બધું ગમે ત્યારે જ્યારે જ્યારે મેં અવાજ પાડ્યો છે ત્યારે કેરુલભાઈ અવાજ સાંભળીને સંસ્થા ઉપર અચૂક હાજર થયા છે. તો એ માટે આપણે પહેલા તાળીઓ. તો આ ભોજન આપણે પ્રાર્થનાથી લઈએ. સાથે સાથે જણાવવાનું કે શ્રી અંધ વિદ્યાર્થી ભુવનની યુટ્યુબ ચેનલ ચાલે છે, આપ પણ આવી રીતે ભોજન બુક કરાવી શકો છો.